તો અમદાવાદ કોંગ્રેસની આંતરિક બબાલ સાયબર ક્રાઇમમાં પહોંચી છે. શહેર પ્રમુખ સામે ફરતી થયેલી નનામી પત્રિકાની તપાસની માંગ ઉઠી છે. કોંગ્રેસ પ્રવક્તા નાગજી દેસાઈએ સાયબર ક્રાઇમમાં અરજી કરી છે. નનામી પત્રિકા ફરતી કરનાર સામે સાયબર ક્રાઇમમાં અરજી દાખલ કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષને બદનામ કરવા ખોટી પત્રિકા ફરતી કરવામાં આવી હતી. તો શૈલેષ પરમાર અને હિંમતસિંહ ભાજપ સાથે મિલીભગત હોવાનો પત્રિકામાં આક્ષેપ કરવામાં આવ્યો હતો.
રાહુલજીના શુદ્ધ વિચારો અને અધિવેશન પછી અમદાવાદ શહેર અને ગુજરાતમાં જે સારી રીતે કોંગ્રેસનું સંગઠન બની રહ્યું છે એ જોઈને અમુક તત્વોને ઊંઘ આવતી નથી. બીકે હરિપ્રસાદજી અમદાવાદમાં હતા ત્યારે નનામી પત્રિકા બનાવીને જે લોકોએ કોંગ્રેસ પક્ષને અને કોંગ્રેસના નેતાઓને બદનામ કરવાનું કૃત્ય કર્યું હતું, તેના વિરુદ્ધમાં આજ રોજ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ આપવામાં આવી છે કે આવા તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે.
હા, એ અમારા જાણમાં આવ્યું છે કે સાયબર ક્રાઇમમાં પણ ફરિયાદ કરી છે. તો સાચી વાત છે, ફરિયાદ કરીએ તો સાચા જે પણ આની અંદર જે પણ લોકો હોય, પોલીસ પણ તટસ્થ રીતે તપાસ કરીને, સંશોધન કરીને આવા લોકો જે હોય તો કોંગ્રેસ પાર્ટી પણ એ પાર્ટી એ લોકોને શોધી શકે અને કોઈ નિર્ણય કરી શકે.